રિહાણી નથી ને?
એ રિહાણી એટલે જ નથી આવી.
ભાઈ કલી રિહાણી છે, હવે પૂછવું જ.
હુકામેન રિહાણી તમે બે ભાઈ બેન નથી.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમારે ઘરે આવ્યા છે મહેમાન કુમાર, આવ્યા બરોડાથી. હું હાલે અમિત કુમાર, મજામાં?
બસ શાંતિ છે.
એમ તો કા માયરાને ન લઈ આવ્યા કલીનન કે કે કલી રિહાણી નથી ને?
એ હવે એ રિહાણી એટલે જ નથી આવી.
ભાઈ કલી રિહાણી છે, હવે પૂછવું જ.
હુકામેન રિહાણી તમે બે ભાઈ બેન નથી સમજી ગયા.
ભાઈ કલી રિહાણી ના એટલે આવી નથી. એ માયરાની નો લેવા હીરવા.
આજ તારા બ્લોગ ની શરૂઆત મારે કરવી હતી.
હા, ઓહો, એવું છે, વાહ વાહ.
હા, તો પછી હવે પાછી વખતે વાત.
એમ હા હીરવા, માયરા નથી આવી કેવાય ને?
મેં
માયરા રિહાણી આવી નહીં જો.
મારે રિહાણી નથી.
હા રિહાણી, આપણે હમણાં વિડીયો કોલ કરશું એને અને જોજે એમાં રિહાણી.
હીરવા કેદીનું આવવું આવવું કરતી હતી તો આવતી નથી ને એટલે રિહાઈ ગઈ.
એમ અમારે નિર્વાણ આવવું ભાઈ હમણાં ટૂંક સમયમાં.
હા, હવે તો એ કે હીરવા તેડવા આવે ને તો જ કે મારે આવવું, મારા માસી તેડવા આવે ને તો જ હું આવું.
હા હીરવા, હા હીરવાન તો તૈયાર જ છે, કોક લઈ જાવ જવારું જોઈ કે ને હીરવા. શું બાકી હાલે?
બસ શાંતિ હે.
અમિત કુમારને ઘરે કામ હતું પીપળવા કા, એટલે આવ્યા અને એના માટે જમવાનું બનાવવાનું છે. આ છે દર્શિકાનો સામાન અને અત્યારે જમવાનું તૈયાર થાય છે.
ભલે રજા પાડવી પડે.
દર્શિકા અને વંદુ બે રસોઈ બનાવે છે અને બંસીને એકચ્યુઅલી રેલો છે ને રેલો, તો એના તૈયારી કરે. શું કે દર્શિકા,
બસ જો અમારા ઘેર મહેમાન આવ્યા તો
કલી તો રિહાઈ ગઈ.
એ તો રિહાઈ જાય ને બાયથા હોય તે.
હા આવી નથી, એકલો આવ્યો અમિત. અને મસ્ત માખણ ને અમિતને ખાવી છે રોટલી, દર્શિકાને એકને જ ખાવાનો છે રોટલો, એટલે એને એના માટે રોટલો બનાવ્યો. બંધુ તારે
મને રોટલા વિના તો
રોટલો.
રોટલો? વાહ સરસ.
મને રોટલી તો ઓછી ભાવે, મને રોટલો ભાવે.
બંસી મેડમ શું કરે જોઈએ? શું કરો મેડમ?
હા, દિવાળી સુધી તારા આપણી રસોઈ ખાઈ છે.
હમ
મારે એક રેલો આવ્યો, રેલો.
એવું છે. એકચ્યુઅલી રેલો કહેવાનો છે, પછી કહેવામાં આવશે કે અને હમ થઈ જશે.
બહુ મોટો રેલો છે.
All the best.
કાં ભાઈ બામણ વાળા ભેગા થઈ.
Thank you.
કલી તો રિહાણી આવી નહીં, બોલ હાવ.
હા,
જો જો ને, નો આવ્યો અમિત, એકલો જ આવ્યો બિચારો.
ની એક બે દી હાટું ક્યાંથી આવે?
માયરાને લઈને કે કેમ આવું એમ, બાકી તો મેં કીધું તું કે આવ,
તું ને યશ કરતા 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 ધોઈડાઈશું મોટરસાયકલ લઈને.
એટલા ક્વેશ્ચન હે, એના આન્સર જ નથી મારી પાસે.
તો તું ને યશ મોટરસાયકલ લઈને કરતા કરતા ધોઈડાઈશું.
હું આપી દઈશ, મોજ કર.
હાલો હાલો કે જુનાગઢ જવા.
હારું હાલો, જમી લે,
યશ ને ઈ જવું હોય છે.
હા જમી લે, ચાલો. શ્રીખંડ છે કુમાર માટે.
જમી લે, જમી લે. હાય માયરા,
માયરા,
રાધે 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 કરો તો,
ઓ માયુ
રાધે રાધે કરો, રાધે રાધે.
બોલ તો, welcome back to બોલ તો માયરા.
એટલે મેં
એને તો સ્ટાર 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 વાળા કપડા પહેર્યા માયરા, ચાંદલો કર્યો ને
ચાંદલોલ
ચોટલી ને
ઓ માયરુ,
એ માયરા.
રાધે રાધે રાધે
રાધે રાધે જો અહીંયા કરે.
જો ડેમો આપે, ડેમો.
રાધે રાધે.
ઓહો હો હો હો.
ઓહો, જય શ્રી કૃષ્ણ કલી દીદી,
જય શ્રી કૃષ્ણ.
હું કે મજામાં?
શું કરો?
બસ મજામાં.
ક્યારે આવું રોકાવા? સાતમ ઉપર.
ઓહો હો, બાધે બાધે કે ઓલો બટકું ભરે કે
એ વાહ,
માયરા બાકી ટક્કર આપ્યો.
એ જોઈ લે જોઈ લે માયરા.
વાળ પકડા
આ તો ગજબ વાયરી થવાની હે.
યો માં. હા, આ તો વાયડી હે કલી દીદી, વાયડી થઈ ગઈ.
ડખો થઈ ગયો, ડખો.
બે આમાં મેળા વૈડા થઈ જાય, બે ને જે જોતું હોય જોઈએ.
અરે અરે અરે, ક્યાં કરતા હું કેમેરો?
હે માં, કેવા બાધે
એ ઓલી માયરા
ઠીક તો નહીં.
ઓલાનો વાળ પકડે.
એ
એ બટકું ભર્યું.
માયરા મૂકે દે.
આંખમાં આમ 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 કરે. ઓલો ખીજાય ને પછી મારશે.
હા
હર્ષિ, હર્ષિ, તને માયરા હેરાન કરે ભાઈ?
હર્ષી તો લેસન હોમવર્ક કરે.
હા હર્ષિવ, આમ તો જો હર્ષિવ, તારો વિડીયો ઉતરે.
હાય હર્ષી,
હર્ષિ, હાય કર.
હાય કે
હેલો કર, હેલો.
હાય કે.
એ
તે જો અહીંયા ગાય છે, ગાય હર્ષિવ.
ગાય આવી, ગાય ગાય ગાય.
ગાય પતા હોય છે તારે.
અઢી મિનિટ થઈ ગયો.
હાય કર તો.
હાય હાય
હાય હાય
આમ કર.
હાય.
હાય.
મને મજા નથી એટલે નથી ખાવું, બાકી તો હમણાં ખાઈ લઉં.
અરે એમ કઈ હાલે, ભરી દેજો.
એ ટોટલી લાવ.
મજા તો છે જ ને, શું કરવાનું નથી.
નથી ભાઈ, એ તો એટલા દી થયા જેમ દી કાઢ્યા.
માયરા શું કરતી હતી ભાઈ? માયરાને હવે હે ને વિડીયો કોલમાં બતાવી જો, હે પાપા પગલી કરવા માંડી ભાઈ કા,
હા,
માયરાને કમ્પ્લીટ છે, હાલવા વર્ગી ગઈ
એટલે તો કા
ઈ તો ચાંદલો બાંડલો નો.
હતી.
તો
અરે.
રોજ કરે ચાંદલો તો.
ચાંદલો રોજ કરે. હાલો આવી ગયા આપણું શાક, રોટલી અને શ્રીખંડ.
અને અત્યારે હું કમેન્ટ વાંચતી હતી તો કાલના વિડીયોમાં એક બહુ મસ્ત કમેન્ટ આવી છે અને કરી છે શ્રદ્ધા મેસરિયા. તો thank you so much. અને એમાં કીધું છે કે તમારું ફેમિલી બહુ મોટું છે અને તમે બધા સાથે રહ્યો છો અને બધા અને ઘણા બધા બ્લેસિંગ્સ આપ્યા છે કે બહુ આગળ વધો, બહુ આનંદ થાય છે બેન, ફેમિલીને એક સરખો પ્રેમ કરો છો, ભગવાનને એવી રીતે એવી પ્રાર્થના કરું કે હંમેશા આમ જ આગળ વધો, ખુશ રહો. તો thank you so much. અને ઘણી બધી કમેન્ટ, અમે કમેન્ટ બધી રોજ વાંચીએ જ છીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જુનાગઢમાં કેવો વરસાદ છે? તો જુનાગઢમાં
અને હવેથી જે કોમેન્ટ સારી આવશે તે આપણે હમ બ્લોગમાં.
વાંચશું. હા, જુનાગઢમાં બહુ વધારે વરસાદ છે. કાલે કમેન્ટ હતી જેમિત કરીને છે એમની, તો બહુ વરસાદ છે. અને થાય થાય ક્યારેક ખાંડ પણ મોડી હોય આપણે, એ વિડીયોમાં કંઈ એવું હતું ખાંડવાળું કાલના
હમ ખબર નહીં.
યસ.
વિડીયો. હમ જોબ કરો છો? હા, જોબ કરું છું. અને બીજા એકાદા વિડીયોમાં એ જોઈએ. વિડીયોમાં કમેન્ટ હતી કે ફર્સ્ટ કમેન્ટ આપણી દિલીપ કરમટા, તો thank you દિલીપભાઈ, જય દ્વારકાધીશ. અને તમારે શેનું કારખાનું છે?
મારા મામા નથી ને?
તો તમે જોયું જ છે એ વિડીયોમાં કે સિંગદાણાનું કારખાનું છે.
સિંગદાણા.
અને મયુર છે એ ફ્રી હોય ત્યારે ત્યાં જાય.
દિલીપે મારા મામાનું નામ નથી ને?
બાકી તો વરસાદની બધી કમેન્ટ છે.
અને ઓલી દર્શિકાની નણંદ
હા, દર્શિકાને કેટલી નણંદ છે સગી? તો એક જ, અને છે વૃંદા.
ઈ છે આ જે ટોટલે ચડીને બેઠી.
પછી મારા ઘરે ગઈ હતી ત્યારે તમારા પપ્પાને કેટલી જમીન છે? તો પાંત્રીસ વીઘા જેટલી જમીન છે.
અને બે ટીચર છે.
હમ અને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને અત્યારે અમે લોકો પોરબંદર રહીએ.
આખી કમેન્ટ વાંચી લ્યો.
અને આ લોજવાળા વિડીયોમાં એક કમેન્ટ છે, પ્લીઝ મારું નેમ બ્લોગમાં લેજો, અને એમનું નામ છે માહિર સેવન સેવન, તો લઈ લીધું. અને રાધુ શું ભણે? તો એ એગ્રીકલ્ચરમાં, હોર્ટિકલ્ચરમાં છે રાધિકા, એમાં ભણે છે અત્યારે. અને બંસી દીદી, લોએજ કયા ડિસ્ટ્રિક્ટમાં આવ્યું?
દર્શિકા
તો જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં છે લોએજ. અને કોડીનાર બાજુ આવો ત્યારે આવજો ચોક્કસ. દીદી, તમારા મમ્મી પપ્પા શેની જોબ કરે? તો બંને ગવર્મેન્ટ ટીચર છે. બરાબર, આટલી કમેન્ટ આ વિડીયો.
તો દર્શિકા વિચારે છે કે હવે કેવાની ખરીદી બાકી છે, તો બધા એમ જ હસતા હતા. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.